આ યજ્ઞ સર્વજન હિતાય સર્વજન સુખાય કરવામાં આવી રહ્યો છે. સમાજની ઉન્નતિ માટેનો આ યજ્ઞ છે અને યજ્ઞનું મુખ્ય ફળ સુવૃષ્ટિ, એટલે સારો વરસાદ, ખેતીને લાયક વરસાદ થાય એ એનું મુખ્ય ફળ છે. યજ્ઞ 6 દિવસનો છે. પ્રથમ દિવસે યજ્ઞ પ્રારંભ થશે બીજી તારીખે. એ દિવસે યજ્ઞની દીક્ષા થશે. ત્યારબાદ બીજા દિવસથી ભૂમિના સંસ્કારો અને વાતાવરણના સંસ્કાર ચાલુ થશે. ચોથા દિવસે સોમ વનસ્પતિના સંસ્કાર કરવામાં આવશે, કારણ કે સંસ્કાર વગર સોમ વનસ્પતિ ગ્રહણ નથી કરી શકાતી કે એનો હવન નથી કરી શકાતો. પાંચમા દિવસે વનસ્પતિના રસનો હવન કરવામાં આવશે અને છઠ્ઠા દિવસે દીક્ષાનું વિસર્જન કરવામાં આવશે. દરેકે દરેક યજ્ઞનો જે છ છ દિવસ છે યજ્ઞ માટે નવા જ છે, એટલે છ છ દિવસ આપણને નવું જાણવા અને નવું જોવા મળશે. તો દરેક વૈષ્ણવને અને વૈષ્ણવથી વધીને દરેક હિન્દુ ધર્મપ્રેમી, સનાતન ધર્મપ્રેમી જનતાને મારું હાર્દિક આમંત્રણ છે કે ફળદુવાડીમાં થતા આ યજ્ઞનો 2થી લઈને 7 તારીખ સુધી જેટલો શક્ય હોય એટલો આપ લોકો લાભ લેશો.
યજ્ઞ સાથે વરસાદનું મહત્વ શું?
આ યજ્ઞનું મુખ્ય કારણ કરવાનું કે સુવૃષ્ટિ. સુવૃષ્ટિ એટલે જ્યારે જોઈએ ત્યારે અને જ્યારે જોઈએ એટલો વરસાદ થાય. કારણ કે ઘણી વખત એવું બનતું હોય છે કે આપણે લીલો દુકાળ એવો શબ્દ સાંભળ્યો છે કે ખૂબ વરસાદ પડે, પણ એ વરસાદ આપણને કામ ન આવે. પરંતુ આ યજ્ઞ જે જગ્યાએ થાય છે એનાથી શાસ્ત્રમાં એવું લખેલું છે કે 100 યોજન એટલે લગભગ 300 કિલોમીટરના વિસ્તારમાં, એટલે આમ ગણીએ તો આપણું સમગ્ર ગુજરાત આવી જાય, પણ કમસે કમ આપણું કાઠિયાવાડ તો ખરું જ, જેની અંદર વરસાદની કોઈ તકલીફ ન પડે એવી આ યજ્ઞ કરવા પાછળની આપણી ભાવના હોય છે. આ ગૃહસ્થ ધર્મનો યજ્ઞ છે અને શાસ્ત્રમાં એમ કહ્યું છે કે સર્વધર્મનો આધાર ગૃહસ્થ ધર્મ છે, કારણ કે બ્રહ્મચારી હોય કે સંન્યાસી હોય બધાને સપોર્ટ ગૃહસ્થ જ કરી શકે છે, કારણ કે ધંધો, વેપાર કે કોઈ પણ કાર્ય એ ગૃહસ્થ કરતા હોય છે. સંન્યાસી કે બ્રહ્મચારીનું કાર્ય ધર્મનું આચરણ કરવું અને ભણવું એ હોય છે. અને ગૃહસ્થ કોને કહેવાય કે જે પત્ની સહિત હોય એને જ ગૃહસ્થ કહેવાય. આ યજ્ઞની વિશેષતા એ છે કે આની અંદર સામાન્ય આપણી માનસિકતાથી વિરુદ્ધ જઈને જે એમ કહેવાય છે કે ધર્મમાં સ્ત્રીને સ્થાન નથી, પરંતુ આ યજ્ઞ એવો છે કે જે સાબિત કરે છે કે હિન્દુ ધર્મની અંદર સ્ત્રીને સમાન આસન અને સમાન સ્થાન આપવામાં આવે છે. આનો મુખ્ય યજમાન પણ છે અને મુખ્ય યજમાનની અંડરમાં જેને આપણે પાટલાની પદ્ધતિ કહીએ છીએ, પાટલાની પદ્ધતિ પ્રમાણે 1,500થી 2,000 પાટલાની ગણતરી છે અને નક્કી સંખ્યા નથી આપી શકાતી, કારણ કે લોકો દર્શનમાં આવે ને દર્શન કર્યા પછી લોકોને આમાં રસ જાગે તો એ લોકો પણ લાભ લેતા હોય છે અને એમને આપણે રોકતા નથી.